નમસ્કાર દર્શક મિત્રો, ડબલ નાઇન ડી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો સિહુંજથી ખાત્રજ ચોકડી સુધીના રોડની અંદર પડેલા જબરજસ્ત ખાડાઓ તેમજ ઉબડખાબડ રોડને લઈને હાલમાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બે ચાર દિવસ પહેલાં જ ખાત્રજ ચોકડીથી થોડે દૂર કન્ટેનર બ્રેક ના મારી શકાય એટલું મોટું બાવીસ વ્હીલનું, બાવીસ ટાયરનું કન્ટેનર હતું, જે આવા ખાડા તેમજ ઉબડખાબડ તેમજ ચાર લોકોના જીવ બચાવવાને લઈને બ્રેક મારતા પલટી માર્યું હતું. આમ સિંહુજથી લઈને કેસરા, વાઠવાડી, અરેરી જેવા ગામમાં આવે છે ત્યાં ખાડાઓ મોટા પડવાને લઈને કોઈ મોટો અકસ્માત ન સર્જાય અને કોઈનો જીવ જોખમાય નહીં તેની દરેકને ચિંતા રહે છે અને વાહન ચાલકો અહીંથી વાહન લઈને જતાં જતાં હેરાન પરેશાન થઈ જાય છે અને રાત્રિના સમયે આ ખાડા ન દેખી શકાવાના લીધે બાઇક ચાલકો, ટુ વ્હીલરો પોતાના પત્ની તેમજ બાળકો સાથે જતા હોય ત્યારે આ ખાડાની અંદર બાઇક પથડાતા બેલેન્સ પણ ડગી જાય છે. આમ આ મોટા મસ્ત મોટા ખાડાના લીધે કોકવાર ભારે અકસ્માત થવાનો પણ ભય રહે છે અને કોઈનો જીવ પણ જોખમાય એવી પરિસ્થિતિ દેખાય છે. આમ સિહુંજથી ખાત્રજ ચોકડી સુધી આ પડેલા ખાડા તેમજ ઉબડખાબડ રોડને લાગતા વળગતા તંત્ર દ્વારા આની કોઈ સારી કામગીરી કરવામાં આવે, આ ખાડાઓને પૂરવામાં આવે તેમજ રોડને સમાનતા કરવામાં આવે એવી વાહન ચાલકોની, રાહદારીઓની માંગ છે. હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા આની સામે શું કાર્યવાહી કરવામાં આવે છે કે શું કામગીરી કરવામાં આવે છે, તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નામ છે તમારું?
હું ઉસ્માન ગની સત્તારભાઈ વોરા.
શું સમસ્યા છે?
હું રિક્ષા ચલાવું છું, મહુધા શટલ મારું છું. મહુધા સિંહ ચોકડીથી ખાત્રજ ચોકડી સુધીની સમસ્યા એવી છે કે ખાડા ટેકરા બહુ જ છે અને રોડ બિલકુલ ગંભીર છે. પમદાડે જે ટેન્કર પલટી થઈ ગઈ છે, એટલે એના માટે આ કંઈક સમસ્યા લાવીને રોડ જો સુવિધા થઈ જાય તો મોટું અકસ્માત થવાથી બચી જાય.
કેટલા આમ આશરે કેટલા કિલોમીટરમાં કેવા ખાડા છે આમ?
સિંહુજથી ખાત્રજ ચોકડી સુધીના મોટા મોટા ખાડા છે, ખાડા ટેકરા બધું એવી જાતના છે.
તો આ તમે આના લાગતા વળગતા તંત્રને શું કહેવા માંગો છો?
તંત્રને એ કહેવા માગું છું કે કાલે ઉઠીને કોઈ મોટી સમસ્યા થાય એ પહેલાં રોડની સુવિધા થઈ જાય તો અમારા જેવા રિક્ષા ડ્રાઈવર છે, કોઈ બાઇકવાળા છે, ટેન્કરવાળા, રિક્ષા, કોઈ બી અકસ્માત થવાથી બચી જાય.